કેતનભાઈ 2 ઇંચની પટ્ટી માથે આયલા જઈજો. અલા પડશો નહીં કેતન. કેતનભાઈ જુઓ કેવી રીતે કાંટામાં આયલા જાય છે. જુઓ કેતનભાઈ, તમને કાંટા નહીં લાગે ભાઈ? કાંટા બહુ છો, એમાં ધ્યાન રાખજો તમે. કોને આ હું ભાળી ગયા ન્યા કણે? શું છે બતાવો તો, બતાવો તો શું છે?
ના, એમ હાથમાં આવતા હશે.
હે હું પકડો તમે નદીના કાંઠે ન્યા કણે? શું છે અમને વાત તો કરો, જોવા તો દ્યો શું છે. આ ઓલા ઘોર ખોદિયા ગોઈને પાણા ઉસકાવાનું ચાલુ કરી દીધું. હું પાણા એડ કરી ગયું?
ફોન કરો. હાલો,
પકડી લીધો છે એને, પકડી લીધો.
હા બોલો બોલો. હા અશ્વિનભાઈ, હા પ્લાસ્ટર વાળા, કાલ સામાન નાખવા આવું. હા હા, ઝડપ ઝડપ છે. અમે ઓલા રૂમમાં પાણી બાણી એવું છાંટજો ને એવું કાંઈક તો કરજો.
આ છે કેતન કાંઈ છે? થોડોક અવાજ બતાવો, વધારે બોલો, કેમેરો અવાજ નથી પકડતો.
છે આમાં એમ તો કયો ઓલા હાથ નથી ક્યાંય થતો.
કેતન તમારું કામ નથી. જો અશ્વિને પકડ્યો જો.
મારે તો જાય ફાટી.
ઓ હે અશ્વિન, એવડો મોટો હે અશ્વિન?
એવડો મોટો
અરે અરે બહુ મોટો હે.
વાળે ને ઓલા ભાઈને કાઢ લેવા દે. કોઈ અહીં પકડશે ને ઘા ન કરતા,
આવો જો, હું પકડેલો, આવો જો.
કસો ઉડાડશે માથે.
માથે કચરું ન ઉડાડતો.
પકડ લે, પકડ લે.
હા, એ અમલી બાજુ રહ્યો. રહ્યો તેનો એટલે ગયો.
પકડો છે, પકડો.